ભારતીય ભોજનમાં દહીંનું પોતાનું આગવું સ્થાન છે, કારણ કે આ ડેરી પ્રોડક્ટ શરીરને અનેક ફાયદાઓ પહોંચાડે છે. તેનાથી સૌથી મોટો ફાયદો થાય છે આપણા પેટને. તેનું સેવન કરવાથી ચયાપચય અને રોગપ્રતિકારક શક્તિ બંને જ વધે છે. આ ઉપરાંત તેની અંદર વિટામિન સી ગુણધર્મો પણ હોય છે, જે વાળ અને ત્વચાની ચમક જાળવણી માટે તમારી મદદ કરે છે. આ જ તો કારણ છે કે ઉનાળા અને શિયાળા બંને જ ઋતુમાં અલગ અલગ રીતે દહીંનો ઉપયોગ કરી શકાય છે. છેલ્લા કેટલાક વર્ષોમાં યોગર્ટ ખાવાનું ચલણ પણ ઝડપથી વધી રહ્યું છે. આપણા ઇન્ડિયામાં લોકો ઘણા બધા લોકો દહીં અને યોગર્ટને એક સમાન માને છે, જ્યારે બંનેમાં ઘણો બધો તફાવત છે. તેમની તૈયારી, સ્વાદ, પોષક તત્વો અને સ્વાસ્થ્ય લાભો એકબીજાથી ખૂબ જ અલગ હોય છે. આવી સ્થિતિમાં તેને ખાતા પહેલાં તમારે જરૂરથી જાણવું જોઈએ કે દહીં અને યોગર્ટની વચ્ચે શું તફાવત છે. સૌપ્રથમ તો આપણે દહીંના વિશે વાત કરીએ. દહીં કુદરતી બેક્ટેરિયા જેમ કે લેક્ટોબેસિલસનો ઉપયોગ દહીં બનાવવા માટે થાય છે, જે દૂધને આથો બનાવીને તેને ઘટ્ટ અને ખાટું બનાવે છે. તેનો સ્વાદ થોડો ખાટો હોય છે અને તેમાં પ્રાકૃતિક બેક્ટેરિયા હોય છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. અને તમને જણાવી દઈએ કે દહીંનો ઉપયોગ ખાસ કરીને ભારતીય ખોરાકમાં વધુ થાય છે, જેમ કે લસ્સી, રાયતા, છાશ, કઢી વગેરે રૂપમાં. તો હવે આપણે જાણીશું યોગર્ટ વિશે. યોગર્ટ ઔદ્યોગિક રીતે તૈયાર કરવામાં આવે છે, જેની અંદર લેક્ટોબેસિલસ બલ્ગેરિકસ અને સ્ટ્રેપ્ટોકોકસ થર્મોફિલસ નામના ખાસ પ્રકારના બે અલગ અલગ પ્રોબાયોટિક બેક્ટેરિયાથી દૂધને આથો આપવામાં આવે છે. તે એક સમાન સ્વાદ અને પ્રોડક્ટ મેળવવા માટે એક ચોક્કસ તાપમાને તૈયાર કરવામાં આવે છે. યોગર્ટમાં વધુ પ્રોબાયોટિક્સ ઉમેરવામાં આવે છે, જે પાચન અને રોગપ્રતિકારક શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે અને તેનો ઉપયોગ મોટે ભાગે વેસ્ટર્ન ખોરાકમાં કરવામાં આવે છે, એટલે કે ફોરેન સાઈડ તેનો વધુ ઉપયોગ થાય છે. નાસ્તા તરીકે ક્યાં તો પછી મીઠાઈના તરીકે ખાવામાં આવે છે. યોગર્ટના ફાયદા વિશે વાત કરીએ તો યોગર્ટ આંતરડાના સ્વાસ્થ્યને અને રોગપ્રતિકારક શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક છે. જે લોકોને દૂધથી એલર્જી હોય તે લોકો પણ યોગર્ટ ખાઈ શકે છે. યોગર્ટમાં હાજર એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચા અને વાળને એક ચમક આપે છે. તો આ હતા યોગર્ટ ખાવાના ફાયદા. હવે આપણે જાણીશું દહીં ખાવાના ફાયદા વિશે. જો દહીં શરીરને રોગપ્રતિકારક શક્તિને વધારે છે અને ચેપથી પણ બચાવે છે.
દહીં કોલેસ્ટ્રોલના લેવલને કંટ્રોલ કરી શકે છે અને તમારું બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખી શકે છે. જો આપણે તો ઇન્ડિયામાં રહીએ છીએ તો આપણને દહીં તો વધારે જ ભાવતું હશે. દહીં તમે તમારા ગટ હેલ્થ માટે ખાઈ શકો છો. તમારું પેટ ખરાબ હોય, બીમાર હોય, ક્યાં તો પછી લૂઝ મોશન થઈ ગયા હોય, કાંઈ ખાવાનું નથી ગામ નથી ભાવતું, એ ટાઈમ પર પણ તમે દહીં ખાઈ શકો છો. અને તમે થોડા અલગ ટેસ્ટમાં જવા માંગતા હો તો તમે યોગર્ટ પણ ખાઈ શકો છો, તે પણ વધુ સારું વસ્તુ છે. તમે બંને જ વસ્તુ યુઝ કરીને તમારું હેલ્થ બેનિફિટ મેળવી શકો છો. આ ઉપરાંત જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જરૂરથી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ સાથે જરૂરથી જોડાઈ રહેજો.